વડોદરામાં કુત્રિમ તળાવમાં વિસર્જિત થયેલી મૂર્તિઓ ફરી વિસર્જિત કરવામાં આવી રહી છે, જેનું મુખ્ય કારણ પીઓપીની મૂર્તિ છે.
ઉત્સવપ્રિય નગરી VADODARA શહેરમાં હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવને લઈને લોકોમાં અનેક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાવિક ભક્તો દ્વારા ગતરોજ પાંચ દિવસના શ્રીજીની પ્રતિમાની વિસર્જન કરવામાં આવી. હાલ ઘણા લોકોએ પીઓપી અને માટીની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું, ત્યારે માટીની પ્રતિમા તો ઓગળી જાય છે, પરંતુ પીઓપીની પ્રતિમા વહેલા નહીં ઓગળતા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર નીતિન ડોંગાએ આ પ્રતિમાઓને નવલખી કૃત્રિમ તળાવ ખાતે લાવી ફરીથી વિસર્જન કરવામાં આવ્યું હતું.
જી, મારે ત્યાં મેં કૃત્રિમ તળાવ બનાવેલું છે. એમની અંદર માટીની તો પ્રતિમાઓ છે તે ઓગળી જાય છે, પરંતુ જે પીઓપીની પ્રતિમાઓ છે એ ઓગળે નહીં એટલા માટે ત્યાંથી લઈ આવી અને અહીંયા અમે નવલખીના કોર્પોરેશનનું જે તળાવ બનાવેલું છે ત્યાં વિસર્જિત કરીએ છીએ.
આશરે કેટલી મૂર્તિઓ આજે?
ગઈકાલે અમારે ત્યાં લગભગ ત્રણ હજાર આઠસો જેટલી પ્રતિમાઓ આવેલી. એમાંથી હવે માટીની કેટલી હશે તો અંદાજ નહીં આવે, છતાં પણ લગભગ પીઓપીની બે એક હજાર જેટલી પ્રતિમાઓ અમારે અહીંયા વિસર્જિત કરવી પડશે.
પબ્લિકને અવેરનેસ માટે શું કહેવા માંગો?
પબ્લિકને તો હું ફરી એક વખત કહું છું કે પીઓપીની જે પ્રતિમાઓ છે એ નહીં વાપરવી જોઈએ, પણ માટીની પ્રતિમાઓમાં કદાચ પહોંચી વળશે કે નહીં પહોંચી વળશે એ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.